ગુજરાતની અંદર આપણે જોયું છે કે કેટલી બધી વખત એવું સામે આવ્યું છે કે અહીંયા બુટલેગરોનો ખોફ છે, દિન પ્રતિદિન આ ખોફ છે તે વધતો જ જાય છે, એમના ઉપર કોઈ જ લગામ નથી. અનેક વખત આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે, તેમ છતાં કોઈ જ એક્શન ગુજરાતની અંદર લેવામાં નથી આવતા કે નથી દારૂ બંધ થતો. આજે ઘટના સામે આવી છે કે ભાજપના જ એક ઉપપ્રમુખ ઉપર બુટલેગરે હુમલો કર્યો છે, એટલે હવે સવાલ એ થઈ રહ્યો છે કે ભાજપ હવે શું કરશે, ભાજપ સરકાર હવે શું કરશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ભાવનગર શહેરની અંદર ભાજપના જે ઉપપ્રમુખ છે તેમના ઉપર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો. જ્યારે આ ઘટના સામે આવી ત્યારે સૌ કોઈ સવાલ કરી રહ્યું છે કે ગુજરાતમાં કહેવાય છે દારૂબંધી, તેમ છતાં દારૂ બંધ નથી થતો અને બુટલેગરોનો જે આ ખોફ છે તે દિન પ્રતિદિન વધતો જાય છે. ભાવનગર શહેર ભાજપના ઉપપ્રમુખ નીતિન રાઠોડ ઉપર બુટલેગરો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. શહેરના વડવા તલાવડી વિસ્તારમાં બનાવ બન્યો છે, જેમાં માથાના ભાગે બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો. દારૂનું સ્ટેન્ડ બંધ કરાવવા બાબતે નીતિન રાઠોડ દ્વારા સાતથી આઠ વખત પોલીસમાં ફરિયાદ કરવામાં આવી, જે બાબતે દાજ રાખીને હુમલો કરાયા હોવાના ગંભીર આક્ષેપ પણ અત્યારે થઈ રહ્યા છે. હાલ ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે જે ભાવનગરના ભાજપના ઉપપ્રમુખ છે તેમને ખસેડવામાં આવ્યા છે સારવાર માટે. આ સાથે જ જે પીડિત છે એમણે એ ડિવિઝનમાં પીઆઈ સામે પણ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. અગાઉ અનેકવાર રેન્જ આઈજી, પોલીસ અધિક્ષક સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓને આ અંગે જાણ કરી છે, તેમ છતાં કંઈ જ કરવામાં નથી આવ્યું. છતાં આજે આ બાબતે જે નીતિન રાઠોડ છે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે તે સામે આવ્યું છે. હવે આ જ બાબતે જે પૂર્વ ઉપપ્રમુખ છે નીતિન રાઠોડ અને એમના જે પુત્ર છે તે શું કહી રહ્યા છે અને પોલીસ શું કહી રહી છે તે સાંભળીએ.
એસીબી વિભાગમાં રજૂઆત કરીશ કે આ ભ્રષ્ટાચાર આ લોકો કરે છે, પણ તમારી જે પ્રોસેસ છે એ બહુ અઘરી છે, એટલે ભ્રષ્ટાચારી પકડાતા નથી. ભ્રષ્ટાચારીને પકડવા માટે તમે કોઈ પણ બુટલેગરને પૂછી જુઓ કે તું કોને કોને ભ્રષ્ટાચાર ના પૈસા આપે છે, તો એ પોતે બુટલેગર જ એમ કીધે કે હું પીઆઈને એટલા હજાર આપું, ફલાણાને આટલા આપું, ઢીકલાને એટલા આપું. એ ડિવિઝનના પચાસ કે સાઠ અધિકારી છે, એને ટોટલ વસ્તુની ખબર છે કે આ જગ્યા ઉપર આ દુકાનની પાછળ ખુલ્લે આમ દારૂની કોથળીઓ ભરાય છે, બહારથી દારૂની કોથળીઓ આવે છે.
મારું સાહેબ સની નીતિનભાઈ રાઠોડ મારું નામ છે. શહેર ભાજપ, મારા પપ્પા શહેર ભાજપ ઉપપ્રમુખ છે, નીતિનભાઈ રાઠોડ કરીને છે. એની આ પૂર્વ ઉપપ્રમુખ છે. અને એની ઉપર અત્યારે સાતથી આઠ જેટલા ઈસમોએ શું કહેવાય પથ્થર ને એના વડે હુમલો કર્યો, ઘૂંટા પાટીઓથી મારેલો છે. એમ એ શું કામ? તો કે ભાઈ દેશી દારૂ વેચે છે, એની ફરિયાદ કરે છે, એના કારણે આ લોકો આ બધું કામ કરે છે. અવારનવાર દાજ રાખે, અવારનવાર આવીને ધમકાવી જાય છે, એમ એવી બધી વસ્તુ કરે છે કે તમે થાકી જાઓ એ માણસ.
કઈ જગ્યાએ, કેટલા લોકો હુમલો કર્યો,
આ ઘટના વડવા તલાવડી શિવાજી ચોક મારુતિ નંદન કાંટાવાળાની દુકાનની બહાર આખી ઘટના બનેલી છે. અને લગભગ આથી નવ ફેરી અમે લોકોએ ફરિયાદ, મૌખિક ફરિયાદ પણ કરેલી છે. અને આની પહેલા મારા પપ્પા ઉપર હુમલો થયો તો આજે હુમલો વધી ગયો છે. સાતથી આઠ શખ્સોએ ભેગા થઈને હુમલો કર્યો છે અને અત્યારે અમારે દવાખાને આવવું પડ્યું. શું કામ? તો કે ભાઈ અમે કાંઈ નથી કરતા, અમે ફરિયાદ કરીએ છીએ, તંત્રને જાણ કરીએ છીએ, તંત્ર કલાક બે કલાકમાં છોડી આપે છે અને કોઈ જાતની સજા કરે ન કરે મને ખબર નથી, પણ છૂટા થઈ જાય છે. આજે ફરિયાદ નખાવો, બે કલાક પછી છૂટો હોય, પાછો એનો જે વ્યવસાય છે એ ચાલુ કરી આપે છે.
કેટલા સમય થયો?
મિનિમમ બે થી ત્રણ વર્ષથી છે મિનિમમ. પછી લાંબો ગાળા હોય તો મને યાદ નથી.
પોલીસને અગાઉ રજૂઆત કરી? પોલીસને રજૂઆત કરી શું?
અવારનવાર છે પોલીસ, મારા પપ્પા તો તંત્રમાં જ છે, અમે રજૂઆત કરીએ છીએ પણ નથી ઘટના બનતી. કોઈ ઈમાનદાર હજી એવો જેવા ધારી એવા પોલીસ વાળા નથી કે અમારી હકીકતમાં ફરિયાદ આમ લઈએ કે દેખાડ પૂરતું બધું કામ થાય છે કે હાલો ભાઈ આવી ગયા, આને લઈ ગયા, આને પતાવી ગયા, બે કલાકથી પાછા છોડી દે, જે કોઈ પણ કાર્યવાહી થતી હોય એમાં.
તમારા તમારા ફાધરનું ડેઝિગ્નેશન શું છે ત્યાં?
મારા પપ્પા શહેર ભાજપ પ્રમુખ છે નીતિનભાઈ રાઠોડ, આ એમનું કાર્ડ છે. એ પ્રમાણે અમે તંત્રમાં રહીને અમારે આવી ગુહાર લગાવવી પડે છે.
ત્યાં એક દારૂનો વિદેશી વિદેશી બંને દારૂ વેચે છે.
કયો વિસ્તાર?
હે, વડવા તલાવડી શિવાજી ચોક.
કયો વિસ્તાર?
અને આ ધંધો ઘણા વર્ષથી ચાલે છે. પણ એની મેં રજૂઆત કરી પીઆઈ સાહેબને કે ભાઈ અહીંયા અવારનવાર દારૂ વેચે છે, આ વિસ્તારની બહેનો દીકરીઓને ઘણી બધી મુશ્કેલીઓ થાય છે.
તમે રજૂઆત ગૃહમંત્રીને રજૂઆત?
મેં બધી જગ્યાએ રજૂઆત કરેલી છે. દરેક ડિવિઝન એલસીબીમાં આરવી વાળાને કરેલી છે, હર્ષદ પટેલને કરેલી છે, આઈજી ગૌતમ પરમારને કરેલી છે, ડીવાયએસપી ઠાકોરને કરેલી છે.
આજે શું ઘટના બની? આજે ઘટના શું બની?
આજની ઘટનામાં હું જે આ ફરિયાદો નોંધાવું છું એના અનુસંધાનમાં મને મારી માથે હુમલો કર્યો છે.
કેટલા શખ્સો, કઈ જગ્યાએ,
હે, વડવા તલાવડી શિવાજી ચોકમાં.
શેના વડે હુમલો કર્યો?
હે, શેના વડે?
શેના વડે હુમલો કર્યો? લો,
બ્લોક બ્લોક હોય કે નહીં, બ્લોકના માથા ઉપર બે ચાર માર્યા, મને વાહામાં માર્યા છે, પેટમાં મારેલા છે, છાતીમાં મારેલા છે અને મને બે એટક આવી ગયેલા છે. મારામાં સ્પ્રિંગ ગોઠવેલી છે ત્રણ.
હુમલામાં કેટલા લોકો હતા? કોણ કોણ હતા?
પહેલા એક જણો હતો, પછી સાત જણા હતા.
નામ ખ્યાલ છે તમને?
હરેશભાઈ રાઠોડ મુખ્ય બુટલેગર ઈ છે.
નામ કોણ કોણ?
એનો ભાઈ રાકેશ રાઠોડ, ભાવેશ રાઠોડ અને એના કાકાનો છોકરો કુંભારવાડામાં રહે છે અને એ અહીંયા આવે છે. એનો ભાગીદાર હોય તે મને બહુ ખ્યાલ નથી, એ મનોજભાઈ રાઠોડ છે.
આ લોકો કોણ છે? હુમલો કરવા વાળા કોણ છે? શું ધંધો કરે?
દારૂ ખુલ્લે આમ મંગળવાર અખાડા પાસે અને સવારે ચાર વાગ્યાથી મારી ચાર વાગ્યાથી મારી દુકાનેથી મારી પાછળની ભાગમાં ત્યાં કોથળીયું દારૂની ભરાય છે અને ખુલ્લે આમ બેફામ વિસ્તારના કોઈ પણ લોકોને પૂછશો તો કે ભાઈ હરેશભાઈ ખુલ્લે આમ દારૂનો ધંધો કરે છે.
કઈ જગ્યાએ?
વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિ, નાની વ્યક્તિ, સારી વ્યક્તિ હોય એને પૂછશો એટલે તમને એ જવાબ દેશે કે ભાઈ હરેશભાઈ રાઠોડ દારૂ વેચે છે અને ખુલ્લે આમ વેચે છે. એની એટલો બધો અસામાજિક તત્વોને માથા ભારે છે કે તેની ફરિયાદ લખાવતા લોકો ડરે છે.
હવે આગલું સ્ટેપ શું રહેશે તમારું?
આગળનું સ્ટેપ મારી એવી તો એવી ઈચ્છા છે, કલેક્ટર ઓફિસે અંધળનો ત્યાગ કરી દો અને ત્યાં બેસી જાય, જ્યાં સુધી આ લોકોનો વરઘોડો ન કાઢે ત્યાં સુધી.
કરી છે દાખલ.
બુટલેગરે શું મેડમ કીધું ખબર?
શું?
મને કે મેડમ ને મોઢે માંગ્યા હું પૈસા આપું, તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે, તારું હું મદદ કરી કાઢીશ.
અરે ભાઈ, હું હું લેતી હોય પૈસા તો તમે લીગલ જે થતું હોય કરી લો.
મેં તમને મેં તમને આ રજૂઆત કરેલી.
આ કોઈ પણ ની કઈ પણ વાત થોડી માની લેવાની હોય ભાઈ.
મેં મેડમ પ્લીઝ,
કોઈ પણ ની કઈ પણ વાત થોડી. મેં તમે જ્યારે જ્યારે ફરિયાદ કરી ત્યારે મેં એક્શન નથી લીધા.
અમે તો અમે તમને અમે તો તમને રજૂઆત જ કરી હતી ને કે ભાઈ આ તમે
મેં તમારે તમારી દરેક વખતે મેં એક્શન નથી લીધા. તમે અરે તમારે તમને મારવા પહેલા ઓલા પણ ગયા ત્યારે હું તરત આવી ગઈ.
એક ફેરી નથી એક વ્યક્તિને તમે મારી વાત મારી વાત સાંભળો મેડમ, તમે શું કર્યું એ મને ખબર છે. તમે આવો અને ત્યાંથી બે વ્યક્તિને પકડી લો,
નીતિનભાઈ, તમારી જે પકડી લીધા હતા ભાઈ, પકડી લીધા હતા, ચોવીસ કલાક રાખ્યા.
પણ જે મુખ્ય સૂત્રધાર છે એને પકડો કોઈ દિવસ.
મુખ્ય સૂત્રધારને જ પકડેલો ને, ઓન રેકોર્ડ વસ્તુ છે
મહેરબાની તમારી, ઈશ્વર તમારી માટે ખૂબ રહેમ દ્રષ્ટિ રાખશે.
ભાઈ. ખોટી વાત ન કરો તમે. હું તમને હું મારું જે કામ કરતી હોય કરું જ છું.
હું ખોટું, હું તમને પગે લાગુ. મને તમે શું કરો છો મને ખબર છે મેડમ.
તમે ચોવીસ કલાક રાખ્યો, પછી અત્યારે બી પગલામાં તમે જ્યારે જ્યારે ફોન કર્યો ત્યારે ત્યારે હું આવી.
મેં તમને પચાસ ફેરી ફોન
તમે જ્યારે ગુનો લખાયો ત્યારે મેં ગુનો નોંધ્યો.
અને તમે ઈ તમે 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 ત્યારે એને એવું કહ્યું,
તમામ વસ્તુ કાર્યવાહી મેં કરી છે. હવે તમારે મારી ઉપર આક્ષેપ કરવા હોય તો કરી શકો છો, તમે સ્વતંત્ર છો, કઈ વાંધો નહીં.
મેં તમને લેખિતમાં આપેલું.
તમે લેખિતમાં ફરિયાદ લીધેલી છે, એમ તમને નથી લીધેલી.
Bhavnagar નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવા તલાવડી વિસ્તારમાં નીતિનભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ રહે છે. એમની બાજુની જે દુકાન છે એ એમના ભાઈના ભાગમાં આવેલી છે, જ્યાં હરેશ રાઠોડ નામના એક અન્ય ભાડુઆત રહે છે. અગાઉ પણ હરેશ રાઠોડ અને નીતિન રાઠોડની વચ્ચે સામાન્ય બોલાચાલીની ઘટનાઓ બનેલી છે. ખાસ કરી આજની બાબતે જે નીતિનભાઈની ફરિયાદ છે કે હરેશ એની એની ઉપર હુમલો કરેલ છે, તે બાબતે પ્રાથમિક તપાસ કરતા એવી માહિતી સામે આવેલી છે કે હરેશભાઈ અને નીતિનભાઈને પોતાની બાજુ બાજુમાં આવેલી દુકાન અને એની ઉપરનું જે મકાન છે એ બાબતે ઘણા બાબતથી લાંબા સમયથી ડિસ્પ્યુટ ચાલી રહ્યો છે. આની પહેલાં પણ સામાન્ય મારામારીની વાત સામે આવેલી હતી. ખાસ કરી જે હરેશ રાઠોડના પરિવારના સભ્યો અને નીતિન રાઠોડ એમની વચ્ચે આજે સવારે આશરે અગિયાર વાગ્યાની આજુબાજુ બોલાચાલી અને ઢીકાપાટુના માર મારેલા હોય એવી ઘટના સામે આવેલી હતી. જે નીતિનભાઈની વાત છે એ બાબતે સ્થાનિક પોલીસની વિરુદ્ધના આક્ષેપ છે, તો એમાં ખાસ કરી અને અન્ય ડિવિઝનના ડીવાયએસપી મારફતે પ્રાથમિક તપાસ કરી જો સ્થાનિક પોલીસની કોઈ બેદરકારી સામે આવશે કે મેળાપીપણું સામે આવશે તો ચોક્કસપણે સ્થાનિક અધિકારી કર્મચારીઓ વિરુદ્ધમાં એક્શન લેવાશે.
ભોગ બનનારનું એવું કહેવું છે કે તે આ દારૂનું સ્ટેન્ડ ચાલે છે, જે બાબતે અનેક વખત ફરિયાદ કરાઈ છે, બંધ નથી.
નીતિનભાઈનું જે કહેવું છે એની અનુસંધાને તપાસ કરતા હરેશ રાઠોડ વિરુદ્ધમાં બે એક વખત દેશી દારૂના ગુના બે હજાર પચીસમાં પોલીસે કાર્યવાહી કરી અને દાખલ કરેલા છે, જેની કાયદેસરની કાર્યવાહી અત્યારે પણ ચાલુમાં છે.
પોલીસ ઉપર ગંભીર આરોપ લગાવ્યો.
જે નીતિનભાઈ મારફતે પોલીસ ઉપર આક્ષેપ લગાવવામાં આવેલા છે એની પણ તપાસ કરવામાં આવશે. ખરેખર સત્ય બહાર લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવા માટે ભાવનગર પોલીસે કાર્યવાહી હાથ ચાલુ કરેલી છે.
આપની તપાસમાં લાગે છે આ બુટલેગર છે જાણવા મળ્યું?
પ્રાથમિક તપાસમાં લિસ્ટેડ બુટલેગર હોય એવી વાત ધ્યાનમાં આવેલી નથી. હરેશ રાઠોડની ઉપર બે હજાર પચીસમાં દેશી દારૂના બે ગુના દાખલ કરેલા છે.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.